પાણી ગયા તારે બેની અમે તળાવનારી, પાણીથી લપટ્યો પગ બેડા મારા નંદ વહાણા રે. એ સવિતા, ઓ સવિતા, પાણી ભરવા ન થાવું હાલ.
એટલે આવું જ છે, પણ તું ઓલું પાણી સીસવાનું ન લાવી, આપણે પાણી નથી સીસશું.
એ અહીંયા ઘણાય પાણી ભરતા હોય, બીજાનું સીસણિયું લઈ લેવાનું હોય, કાયમ કાયમ થોડું કાંઈ હારે લઈને જવાનું હોય.
તો હાલ હાલ.
સારું હાલ. ઈ પાણી ગયા તારી બેની અમે તળાવનારી, પાણીથી લપટ્યો પગ.
હા, વે પાણી ભરાઈ ગયું લે.
એ કંકુમાં, આ સીસણિયું તમારું છે?
એ ના, ઓલી પુડલીનું છે, એને મને ભરવા દીધું, પાણી નાખીને હમણાં પાછી આવશે.
હા તે સારું, લાવો મને ભરવા દ્યો, હું પાણી ભરી લઉં.
એ કા વાંધો ને, ભરીને દઈ દીજો પાછું.
હા તે વાંધો નહીં.
આ આહા.
જો સવિતા, કીધું તું ને સીસણિયું કોકનું ને કોકનું મળી જ જાય, લઈ ન જવાનું હોય.
હા,
હવે આપણે પાણી ભરી લઈ.
એ રાધડી, માર શીશાણીયું લાય, માર પાણી ભરવું છે.
હા. રેવા રે, માર ગોરો ભરી લઉં પછી આપું.
પણ પેલા મને ભરવા દે ને, માર ઝાઝુ ભરવાનું છે.
એ પણ હું ભરી લઉં એટલી વારમાં તું કાંઈ નહીં ખોટી થઈ જા.
એ પણ શીસણિયું મારું એટલે હું પેલા ભરીશ.
એ તારું સીસણિયું હોય શું થઈ ગયું? હું તાર સીસણિયાને ખાઈ જવાની છું? ભર લેવા દે ને હારે રવે.
એ ના, મારે આઘું જવાનું હોય ને, મારે ઝાઝુ પાણી ભરવાનું, પેલા તો હું જ ભરવાની હોવ.
એ નથી દેવું કીધું ને, મારો ગોરો ભરવા દે મને. તારી જાતની, તે મારો ગોરો ફોડ નાખ્યો. હે, મારો ગોરો ફોડ નાખ્યો મારો. મફત આવે છે ગોરો? હે,
તો મારી માં મારું શીસણિયું હતું, હું પેલા ભરું લે.
તો તારું સીસણિયું હોય ગોરો ફોડવાનો છે? હે, ગોરો ફોડવાનો, ગોરો ફોડવાનો છે?
મારી માં મને લાગ્યું.
મને મારે તું, મને મારે. તારી જાતની, આ રાધડી અરે પંગો લે. હે હે હે,
એ રેવા દે, મરી જશે.
મને મારે છે લે વેરી.
આ રાધડી, આ તો મરી જઈ.
હે, મરી ગઈ?
હા. હા,
યા, આ તો હાસકા મરી ગઈ. હવે શું કરશું?
હવે શું થશે?
આપણે એક કામ કરી, ગામમાં જઈને હાલ બધાને બોલાઈ આવી અને કીસું કાને કઈ કરડી ગયું, નક આપણું નામ આવશે.
હા હાલ હાલ.
સરખા, હવે જો વેકેશન ખુલી ગયું છે, તાર છોડીને ભણવા મેક દીજે.
હા. હા, એ મેકવા જવાની જ છે.
એ ગામના બધા આવજો.
એ શું થયું? શું રાડ્યું નાખે?
એ સરપંચ, એ ઓલી આપણા ગામની મળી નો રહી, એ અમે અહીંયા પાણી ભરવા ગયું ને ખાણે, તે અહીંયા કણ મોટો જબરો એરું નીકળ્યો અને એ મળીને કરડી ગયો ને મરી ગઈ.
હે?
હા.
અરે બાપરે, હાચું કે?
હા.
હાલો હાલો, ગાયે ગાય અહીંયા, હાલો હાલો
હલો. એ હાલો હાલો
હાલો હાલો.
જો આ મરેલી પડી.
અરે બાપરે, હે આ રાધડી કેતી તે વાત હાચી. આમ તો જોવો, આ બિચારી છોડીને નક્કી હાસુ કા એરું કઈડો હશે ને મરી જઈ છે.
હવે તો આ મરી ગઈ, હવે આનું શું કરશું?
એ હવે કાંઈ ન કરાય, લાકડા ફેરા કરીને હરગાઈ નાખી.
એ રાધડી, એમ નો હરખાવાય. ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરું, આનું પોસ્ટમોર્ટમ કરવું પડે.
પણ સરપંચ એરું જ કરડ્યો મને ખબર છે, પણ હું પોસ્ટમોર્ટમ કરે?
એ પોસ્ટમોર્ટમ કરવું પડે, તને કાંઈ એમાં નો ખબર પડે. હાલો, હા સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું, તમે ગાયે ગા અમારા ગામમાં આવો. હા, ઓલી ખાણ નથી, હા અહીંયા આવો. એક છોડીને હેરું કરડ્યો છે ને તે મરી ગઈ છે, એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. હા આવો, હાલો. એ સારું હાલો, સાહેબ આવે છે. બોલો, નાની એવી છોડીને હેરું કરડ્યો, બોલો.
જવા દ્યો જમાદાર ગાયો કા ફતેપુરમાં. સરપંચનો ફોન આવ્યો તો એ પોસ્ટમોર્ટમ કરવાનું છે. જવા દ્યો ફતેપુરમાં ગાયો ગાલો.
ક્યારે સાહેબ આવશે?
એ સાહેબ હમણે આવશે, તમે ઉપાધિ કરો માં.
એ સાહેબ ક્યારે આવશે? એ આની આપણે થાતી વિધિ કરી નાખી.
એ એમ થાતી વિધિ ન કરાય. હવે તો પોલીસને ફોન કરી દીધો છે, અને તો આની થાતી વિધિ કરી નાખશું ને તો આપણે બધા હલવાઈશું, બરોબર ને? જો જો આ આયા પોલીસ વાળા.
હે આ કર્યો બધા આમ. સરપંચ કોને આને હેરું કર્યો?
હા સાહેબ, જોવો ને.
એટલે હા, આ સોડીનું થાવ પૂરું થઈ ગયું. આનું પોસ્ટમોર્ટમ કરવાનું છે.
હા
એરું કઈડો ક્યાંથી ના નહીં?
સાહેબ, એ તો અમને ન ખબર, અમને આ બે આવીને ગામમાં કીધું ને અમે બધા અહીંયા આયા.
એ ક્યાંથી ને એરું કઈડો?
એ સાહેબ અહીંયા જ આમ ખાઈણમાં નીકળ્યો ને અહીંયા પાથરો કરડી ગયો.
એ હાસુ તમારું. અને એરું હતો કેવો?
સાહેબ આવડો મોટો કાળો એવો હતો.
કાળો?
હા.
તો નક્કી કાળો તો દેશ એટલે જ મરી જાય. જમાદાર અને પોટા બોટા પાડી લ્યો, હાલો પોસ્ટમોર્ટમમાં મોકલો.
સાહેબ, આને એરું નથી કઈડેલો, આને કોકે ગરકી દબીને મારેલી છે.
હા, તો
આના ઘરે નખના નિશાન છે અને એરું કઈડો હોય તો ફીણ નો આવી જાય મોઢે.
ફીણ તો આવી તમે કર્યો તો એટલે હા નહીં. હવે આને એરું નથી કર્યો, આના ઘરે નખના નિશાન છે, આને કોકે મારી નાખી છે. કોને મારી નાખી? હે
સાહેબ, શી ખબર કોને મારી? હે
હા, શું બોલો ને, મારી મારી પાન દે હો બધાને. કોને મારી? આ હતું કોણ સરપંચ પેલા?
સાહેબ, અમને તો કઈ ખબર નથી. અમને તો આ બે આવીને કીધું, આ બે પેલા અહીંયા હતું.
એ તમે ના મારી નાને?
ના સાહેબ, અમે ન મારી.
હા શું બોલો બે?
મેં ન મારી સાહેબ.
હા શું બોલો, ધોકો વાપરો હવે. હે,
એ રહ્યો સાહેબ, કહી દઉં, કહી દેવા દે ને, તારા હારે મારું નામ આવશે.
તારું નામ નહીં આવે, તમ તારે કહી દે મને.
એ સાહેબ, આ રાધડી ના સોડી બે પાણી સીસવાટથી બાજ્યું અને પછી આ રાધડીએ ગરકી દબાવીને આને મારી નાખી.
ઓલી રાતડી અય પકડો ને ખાયો કા.
હા.
અય ઊભી રે, ઊભી નહીં માર, પકડો જમાદાર પકડો. મારી દીકરી મારી ભાગીને ક્યાં જાવ તારે? હે, હું કામ મડર કર્યું બોલ?
એ સાહેબ, મારે છે ને મારવી નથી, પણ મરી ગઈ.
મારવી નથી ને મરી જાય કામ મારી નાખી?
એ સાહેબ, એમાં એવું છે ને, એનું સીસણિયું હતું ને તે મને પાણી ભરવા નથી દેતી અને એમાં એમ બે બાઈજ્યું ને મારો ગોરો ફોડ નાખ્યો. પછી મેં ગરાશીપ દબી દીધી.
પાણી ભરવા ન દીધું એટલે તે મારી નાખી. હે, આનું શું કરવું છે હવે? મારે મરાય નહીં, મારી મારી પાડી દે તને.
સાહેબ, ભૂલ થઈ ગઈ, જવા દો ને.
જવા દે. હે, મડર કરી નાખ્યું ને તને જવા દે? અમે ગાંડા છે કઈ? અરે હાલતી નિશા જેલમાં હાલ, હાલતી થાને મૂકી એક ધોકો. હલે
સાહેબ, કાચી દઈ દીધો ને.
અરે નો મૂકું.